નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. વર્તમાન સમયમાં આધાર કાર્ડ ખૂબ જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. સિમ કાર્ડ લેવાથી લઈને સ્કૂલમાં એડમિશન, સરકારી નોકરી, સરકારી યોજનાનો લાભ લેવા સુધી દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. જેથી આપણે ઘણી જગ્યાએ આધાર કાર્ડ આપતા હોઈએ છીએ, પછી આપણને એ પણ નથી ખબર હોતી કે આપના આધાર કાર્ડની કોપીનો કેવી રીતે ઉપયોગ થાય છે. આધાર કાર્ડમાં આપણી પર્સનલ અને બાયોગ્રાફિક ડિટેલ્સ હોય છે, એટલા માટે જો આ ખોટા હાથમાં પડી જાય તો આનો દુરુપયોગ પણ થઈ શકે છે. જો કે તમે અમુક સ્ટેપ્સ ફોલો કરીને પોતાના આધાર કાર્ડનો દુરુપયોગ થાય છે કે નહીં તેના વિશે ચેક કરી શકો છો. કેવી રીતે કરવું ચેક? જો તમને શક થાય છે કે કોઈ બીજી વ્યક્તિ તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યો છે, તો તમે આધાર કાર્ડથી સંબંધિત એક્ટિવિટીને વેરીફાઈ કરી શકો છો. ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તામંડળ UIDAI તમને ઓથેન્ટિકેશન હિસ્ટ્રી ચેક કરવાની સુવિધા આપે છે. તેની માટે તમે my Aadhaar official portal પર જઈ શકો છો અને આ સુવિધા સાથે પોતાના આધાર નંબરથી જોડાયેલી એક્ટિવિટી ચેક કરી શકો છો. આની માટે તમારે અમુક સ્ટેપ્સ ફોલો કરવા પડશે, જે નીચે મુજબ છે. સૌથી પહેલા ઓફિશિયલ my Aadhaar website પર જાઓ. આ બાદ પોતાનો આધાર નંબર અને કેપ્ચા કોડ નાખ્યા બાદ લોગિન વિથ OTP પર ક્લિક કરો. હવે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવેલા વન ટાઈમ પાસવર્ડ OTP ને નાખો. આનાથી તમારું એકાઉન્ટ ખુલશે. હવે પોતાની ઓથેન્ટિકેશન હિસ્ટ્રીને એક્સેસ કરવા માટે આના પર ક્લિક કરો. આધારના ઉપયોગને ચેક કરવા માટે એક ટાઈમલાઈન પસંદ કરો અને લિસ્ટ ચેક કરો. અહીં જો તમને કોઈ શંકાસ્પદ ગતિવિધિ દેખાય છે તો તરત આની રિપોર્ટ કરો. રિપોર્ટ કેવી રીતે કરવી? જો તમને પોતાના આધાર નંબરથી જોડાયેલી કોઈ પણ ગતિવિધિ દેખાય છે તો તમે ના ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1947 પર ફોન કરી શકો છો. આ સિવાય help uidai.gov.in પર ઈમેલ કરી શકો છો. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.